હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, ચાલો માપીએ. પ્રવૃત્તિ ત્રણની અહીં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ તમારે ઘરે કરવાની છે અને આપેલી નોંધમાં તમારા જે માપ આવે છે તે લખવાના છે. હું અહીંયા માત્ર નમૂનારૂપ પ્રવૃત્તિ લખાવું છું. તો ચાલો શીખીએ ધોરણ ચાર પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, ચાલો માપીએ. સૌપ્રથમ શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધવાના છે, તેની યાદી બનાવવાની છે, તેની તમારી વેંતથી લંબાઈ અને પહોળાઈ માપવાની છે. પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપવાની છે. લાકડા અથવા રિબિન અથવા પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવવાની છે. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં છે? તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં છે? માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહેવાની છે અને પછી તેનું માપન કરવાનું છે. હવે અહીંયા પુસ્તકો, bag, calculator, compass, scale, sharpener, rubber, pencil, pen, table, ખુરશી, પલંગ, ટેલિવિઝન, રેફ્રિજરેટર આવી બધી વસ્તુઓ તમારે માપવાની છે. તમે તમારા ઘરમાં આપેલી વસ્તુ સિવાય અન્ય વસ્તુઓ પણ માપી શકો છો. હવે હું તેની લંબાઈ વેંતમાં અને માપપટ્ટી દ્વારા લંબાઈ અને પહોળાઈ કહીશ. પહેલું છે પુસ્તક, બે વેંત લંબાઈ છે, પહોળાઈ એક વેંત છે. માપપટ્ટી મુજબ માપ્યું તો પંદર સેમી લંબાઈ છે અને સાત સેમી પહોળાઈ છે. બેગ માપી તો ત્રણ વેંત લાંબી છે, બે વેંત પહોળી છે. એની લંબાઈ માપી તો ચાલીસ સેમી લંબાઈ છે અને પહોળાઈ ત્રીસ સેમી છે. ત્રીજું કેલ્ક્યુલેટર, એ માપ્યું તો આ મુજબ માપ મળ્યા. ચાર સ્કેલ માપી તો એનું માપ આ મુજબ મળ્યું. પાંચ શાર્પનર માપ્યું તો એનું માપ અહીંયા વેંતમાં ન આવતા તે માપપટ્ટી વડે માપ્યું. પલંગ પચીસ વેંત થયો, પહોળાઈ પંદર વેંત થઈ, એની લંબાઈ બસો દસ સેમી અને પહોળાઈ એકસો પચાસ સેમી થઈ. સાત ટેલિવિઝન, તે પાંચ વેંત લાંબુ હતું, બે વેંત પહોળું હતું, લંબાઈ સો સેમી, પહોળાઈ સાઠ સેમી થયું. આવી રીતે તમારે તમારા ઘરમાં જેટલી વેંત લાંબુ અને પહોળું થાય તે લખવાનું છે. તમારા વર્ગથી શૌચાલય કેટલા પગથિયા દૂર છે? હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીની વાત લખું છું. એણે કહ્યું કે મારા વર્ગથી શૌચાલય સાઠ પગલાં દૂર છે. તમારે તમારા વર્ગથી શૌચાલય માપવાનું છે અને અહીંયા લખવાનું છે. શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે?
અમારી શાળામાં તો વીસ કદમ દૂર છે. તમારી શાળામાં કેટલા કદમ દૂર છે તે માપીને લખવાનું છે. હવે ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે તે હું અહીંયા લખું છું. તો તમારે તમારી શાળાની અંદર ઓફિસથી આ બધા ધોરણ કેટલા કદમ દૂર છે તે માપીને અહીંયા લખશો. અમારી શાળામાં ઓફિસથી ધોરણ એક દસ ડગલા દૂર છે, ધોરણ બે અગિયાર ડગલા દૂર છે, ધોરણ ત્રણ પંદર ડગલા દૂર છે, ધોરણ ચાર સોળ ડગલા દૂર છે, ધોરણ પાંચ વીસ ડગલા દૂર છે, ધોરણ છ બાવીસ ડગલા દૂર છે, ધોરણ સાત ચોવીસ ડગલા દૂર છે અને ધોરણ આઠ છવ્વીસ ડગલા દૂર છે. તમારી શાળામાં કેવી રીતે છે તે અહીંયા માપીને લખવાનું છે. આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના પાંચ મિત્રોએ લખેલા માપની ચર્ચા કરવાની છે. ઓછા કદમ અને વધારે કદમ નોંધવાના છે અને તેનું કારણ સમજવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, તમારો મિત્ર છે, એનું નામ, શૌચાલય, રસોડું, ધોરણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ લખેલા છે. હવે મિત્ર એક છે તે શૌચાલય અઠ્ઠાવન ડગલા થયું, એમડીએમનું રસોડું ઓગણીસ ડગલા થયું, ધોરણ એક નવ ડગલા, બે દસ ડગલા, ધોરણ ત્રણ ચૌદ ડગલા, ધોરણ ચાર સોળ ડગલા, ધોરણ પાંચ વીસ ડગલા, ધોરણ છ એકવીસ ડગલા, ધોરણ સાત ચોવીસ ડગલા અને ધોરણ આઠ પચીસ ડગલા થયું. બીજા મિત્રને આ મુજબ ડગલા થયા, જે બંને મિત્રોમાં ફેરફાર છે. ત્રીજા મિત્રને પણ અલગ માપ આવ્યું, ચોથા મિત્રને પણ કંઈક અલગ માપ આવ્યું અને પાંચમા મિત્રને પણ કંઈક અલગ માપ આવ્યું. તમારે તમારા બધા મિત્રોના કેટલા કેટલા ડગલા થયા છે તે અહીંયા લખવાનું છે. હવે આપણે ઓછી અને વધારે કદમ જોઈએ તો ઓછા કદમ છે ઓફિસથી ધોરણ એક નવ કદમ છે તે પહેલા મિત્રને છે અને ઓફિસથી શૌચાલય અઠ્ઠાવન કદમ તે પહેલા મિત્રને થયા. ઓફિસથી એમડીએમ રસોડું ઓગણીસ જે પહેલા મિત્રને થયા અને સૌથી વધારે કદમ છે ઓફિસથી ધોરણ આઠ સત્યાવીસ કદમ ચોથા મિત્રને થયા, શૌચાલય બાસઠ કદમ ચોથા મિત્રને, એમડીએમ રસોડું બાવીસ કદમ ચોથા મિત્રને થયા. હવે અંતર માપવામાં તફાવતનું કારણ જાણીએ તો કદમની લંબાઈ છે. દરેક મિત્રના કદમની લંબાઈ અલગ અલગ હોઈ શકે છે, તેથી પગલાંની લંબાઈમાં પણ તફાવત હોઈ શકે છે. માપ લેવાની પદ્ધતિ લેતી વખતે દરેક મિત્રના કદમો સચોટ અને સમાન ન હોઈ શકે, તેથી એના કારણે પણ અલગ થયું હોય. વ્યક્તિગત તફાવત, કોઈક મિત્ર ઝડપથી ચાલતો હોઈ શકે છે તો કોઈક મિત્ર ધીમો ચાલતો હોય, કોઈક મોટા ડગલા ભરતો હોય, કોઈક ટૂંકા ડગલા ભરતો હોય, એના કારણે પણ થઈ શકે છે. ત્યાર પછી શરીરની સાઇઝમાં તફાવત હોઈ શકે એ પણ લખી શકાય. કોઈ વિદ્યાર્થી શરીરમાં લાંબો હોય, એના પગ લાંબા હોય તો લાંબા ડગલા ભરે છે, નાનો ઠીંગણો હોય, પગ ટૂંકા હોય તો ટૂંકા ડગલા ભરે છે, આ કારણ પણ હોઈ શકે. આવી રીતે તમે અંતર માપવામાં જે તફાવત હોય તેના કારણો લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર ત્રણ ચાલો માપીએ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રોજેક્ટના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ ચાર પ્રોજેક્ટ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમને બધા વીડિયો મળી જશે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.